માતાના મઢમાં વૃદ્ધ પતિ પત્ની બન્યા બેરોજગાર, મા આશાપુરાને રડી રડીને કરે છે ફરિયાદ. માતાના મઢના જ રોડની સાઈડમાં રહી ચા વેચી ગુજરાન ચલાવનાર મોટી અવસ્થાવાળા બીમાર પતિ પત્ની વારુંડ પ્રવીણભાઈ અને તેના પત્ની સરલાબેન બન્યા બેરોજગાર. એક બાજુ સરકાર નાના ધંધાર્થીઓની મદદ કરે છે, એમનું રોજીરોટી ના છીનવાય તમામ પ્રયાસ કરે છે. હવે ઉચ્ચ અધિકારી નાના અધિકારીને દબાણ હટાવવા આદેશ કરી પોતે છૂમંતર. બંને પતિ પત્ની બીમાર છે અને હવે સ્મશાન અમારા માટે છેલ્લું સ્થાન છે. રડી રડીને કહી રહ્યા છે મા આશાપુરાને ફરિયાદ. ચાર વખત જગ્યા બદલાવેલ, હવે તેઓ થાક્યા છે.
બેન પ્રવીણભાઈ ચવાણા.
બરાબર. તમારું પહેલી દુકાન ક્યાં હતી?
પેલા ઇંગ્લેન્ડની મંદિર કને હતી, ત્યાંથી ખણાવી અમને.
હા, ને હવે?
હા, પેલા પછી ખણાવી અમે મોતી મહેલમાં હતા, તુલસીમાં, તુલસી કનેથી ખણાવી, મેડિકલ કને કને રાખી હતી, મેડિકલ કનેથી ખણાવી.
હા હા,
હવે અમે અહીંયા આવ્યા છીએ, અહીંયાથી અમને ખણાવી. અમે જઈએ ક્યાં ધંધા માટે સારું કરીને?
બરાબર.
એમની અમને ઘડી ઘડી શું કામ હેરાન કરે છે? આ ચોથી વાર અમને હેરાન કરે છે. શું કામ હેરાન કરે છે? અમને ખાવા નહીં ખપે? મારો મોટો માણસ જાશું કે અમારાથી મજૂરી થશે? અમે જઈએ ક્યાં અહીંયા? અમારે હાલવાની હિંમત નથી, કામ કરવાની હિંમત નથી, તમે હેરાન કરો છો અમને. તમે જોઈ તો જાઓ અહીંયા, અમે કોઈ બીજું કાંઈ અમે નથી, અમે ધંધા સારું બેઠા છીએ. બે માણસ જેમ તેમ પોતાનું ગુજરાન ચલાવીએ છીએ, તે અમને કરવા નથી દેતા તમે. એમને અમને ઝેરની બોટલી લઈ જાઓ, અમે મરી જઈએ, સંસારમાં હાલ્યા જઈએ એમ કરો. એમને અમને ઝેરની બોટલી લઈ જાઓ, અમે મરી જઈએ, સંસારમાં હાલ્યા જઈએ એમ કરો. ખબર પડે દુનિયાને કે કેમ હાલાય છે ઘરમાં. મારો મોટા માણસથી તો કાંઈ થતું નથી બિચારાથી, તોય હાલે છે, કે પોતાનું ગુજરાન ચલાવે છે બે માણસનું, તોય તા નથી અમને શું કે ગામવાળા રહેવા નથી દેતા. જે કરતું હોય એ ભગવાન ભોગવશે, પણ અમને દુખી ના કરો તમે. અમને દુખી કરવાવાળા દુખી થઈ જશો. અમે હું મારી માની પ્રાર્થના કરું છું કે દુખી થશે એ, મને દુખી કરે છે તો હું કહી દઉં છું માને, માને હાથ જોડીને પ્રાર્થના કરું છું, ચોલી ફેલાવું છું કે માં તું પહોંચે બધાને જે મને દુખી કરે છે. ચોથી વાર મારાથી એવું કર્યું છે એને. હું કોઈને નથી નડતી, નથી કોઈ કને જાતી, તો મને શું કામ દુખી કરે છે? હું એ કહેવા માંગુ છું.
કચ્છ કેરના રિપોર્ટરે ત્યાં દબાણ હટાવવા આવેલા અધિકારીને પૂછપરછ કરેલ કે શું કામ હટાવો છો, ત્યારે જણાવાયું છે કે ઉપરથી ઓર્ડર આવ્યો છે. મોટી અવસ્થાવાળા વૃદ્ધોને દર ભડોરની જગ્યા ભટકવા મજબૂર કરેલ ઉચ્ચ કક્ષાના અધિકારી. નાના અધિકારી ઓર્ડર કરેલ, જેમાં માતાના મઢ તલાટી સાહેબ તેમજ માતાના મઢ પોલીસ સ્ટાફ ત્યાં જગ્યા ખાલી કરવા આવેલ હતા. ફક્ત મોટી અવસ્થાવાળા ચા લારી કરી પોતે અને તેમની પત્ની પેટ પાડે છે, જેમાં બે બાળક છે તે તેમનાથી અલગ રહે છે. હવે આ વૃદ્ધ પોતે રડી રડી મા સામે ફરિયાદ કરે છે, અમારો ગુનો શું? તમામ જગ્યાએ અમને શું કામ ઉઠાવવામાં આવે છે? હવે અમો શું કરશું? કેમ અમારું પેટ પાડશું? પોતે રડી રડી મા આશાપુરાને ફરિયાદ કરે છે, જેમાં ભલ ભલેના રૂવાડા ઊભા થઈ જશે. આ કોઈની લૂંટ નથી કરી, ફક્ત પાપી પેટ માટે રોજીરોટી કમાવા રોડ ઉપર ધંધો કરે છે. સાંભળીએ એમની દુઃખદ ભરી વાણી. Report by Adam Notiyar, Kutch Care TV News, Matana Madh.
મારા મોટા માણસથી તો કાંઈ થતું નથી બિચારાથી, તોય હાલે છે, પોતાનું ગુજરાન ચલાવે છે. બે માણસનું તોય નથી અમને શું કે ગામવાળા રહેવા નથી દેતા. જે કરતું હોય એ ભગવાન ભોગવશે, પણ અમને દુખી ના કરો તમે. અમને દુખી કરવાવાળા દુખી થઈ જાય સ્વામી. હું મારી માની પ્રાર્થના કરું છું કે દુખી થશે ઈ, મને દુખી કરે છે તો હું કહી દઉં છું માને, માને હાથ જોડીને પ્રાર્થના કરું છું, ચોલી ફેલાવું છું કે માં તું પહોંચે બધાને જે મને દુખી કરે છે. ચોથી વાર મારાથી એવું કર્યું છે એને. હું કોઈને નથી.
આજે કચ્છ કેરની ટીમ માતાના મઢના રોડ ઉપર અત્યારે મોટી અવસ્થાવાળા અને ખરેખર સતત જેને ગામમાં લગભગ 3થી 4 વખત એક જગ્યાથી બીજી જગ્યાએ, બીજી જગ્યાથી ત્રીજી જગ્યા અને ત્રીજી જગ્યાથી ચોથી જગ્યા, અત્યારે અહીં રોડ ઉપર આવી અને પોતાનું ગુજરાન ચલાવે છે. અને અહીં પણ અધિકારીઓ દ્વારા અહીં જગ્યા ખાલી કરવા માટે ઓર્ડર આપેલ છે. અત્યારે આ મોટી અવસ્થાવાળા અત્યારે એમના છોકરાઓ પણ છે એ પણ એમનાથી અલગ થઈ ગયા છે. હવે આ લોકો એમ કહેવા માગે છે ખરેખર હવે અહીંયાથી અમે નીકળ્યા, હવે અમારી બાજુમાં સ્મશાન છે, હવે અમે સ્મશાનમાં જઈએ છીએ, બરાબર. આવી રીતે અહીંયા અમે અમારું બે ગરીબ માણસનું રોજીરોટી કમાવીએ છીએ અને અહીંયાથી પણ અમને જગ્યા ખાલી કરાવે છે, તો હવે અમે જઈએ ક્યાં? જુઓ એમની વાણી અને એમના સદો. Kutch Care TV News, માતાના મઢ, આદમ નોતિયાર.